है तो क्या है, कोई लफ्ज़।
આ એક સરાહનીય કાર્યમાં અમારી સાથે ઉપસ્થિત અમારા તમામ વડીલો અને સાથે આવી રહેલા મહેમાનો અને પ્રથમ તો આ પંદર જે લગ્ન
લગ્ન અને ઉત્સવ, ઉત્સવ એટલા માટે કે અહીંયા આવેલી દરેક દીકરીઓ અને દીકરાઓ જેઓ એક નવા રિશ્તામાં જોડાવા જઈ રહ્યા છે કે પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, એમને જરા પણ એવો અહેસાસ ના થાય કે આ મારો પ્રસંગ નથી. એટલા માટે અમે આ એક એવો પ્રસંગ બનાવીએ છીએ, એક વ્યવસ્થિત મંડપની વ્યવસ્થા કરીએ છીએ, જમણવાર પણ એ ટાઈપનું જ રાખીએ છીએ કે જેથી દરેક દીકરીઓને લાગે કે મારા લગ્ન ધામધૂમથી થયા હતા. એક અલગ યાદો લઈને અહીંયાથી જાય. આજથી ચાર વર્ષ પહેલા બાપજી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમને એ વિચાર આવ્યો કે આ કેમ જરૂરી છે. લગ્ન આ સમૂહ લગ્ન નથી, પણ દહેજ પ્રથાના ગાલ પર તમાચો પણ છે. આ
આવો આવો.
સુલેમાનભાઈ પટેલ, આસિફભાઈ, હબીબભાઈ, મુસ્તાકભાઈ, કરણભાઈ સોલારથી આવેલા છે કરણભાઈ, તેમજ જેટલા પણ સ્ટેજ પર છે એ તમામનું જી ચેરિટેબલ ટ્રસ્ટ વતી હું હાર્દિક સ્વાગત કરું છું.
અને સાથે એવા તમામ વડીલો અને મારી મા બહેનો, લગભગ છેલ્લા ચાર વર્ષમાં મારી સતત ઉપસ્થિતિ એને હું મારી ખુશનસીબી સમજુ છું.
ટ્રસ્ટ ના આયોજક અયુબ બાપુ અને નિયાજ સરપંચ તરફથી હાર્દિક અભિનંદન પાઠવવામાં આવે છે. કાર્યક્રમ સફળ.
નજીરભાઈ જોલવાવાળાનું સ્વાગત અયુબ બાપુ કરશે. ભાઈ, કેમેરામેન જ્યાં હોય ત્યાંથી હાજર રહે સ્ટેજ ઉપર. કેમેરામેન અમારા સેક્રેટરી ઇસ્માઇલભાઈને મળે. સ્ટેજ ઉપર બેઠેલા છે ઇસ્માઇલભાઈને પોતાનું ડોનેશન.
આજરોજ તારીખ પંદરના રવિવારના દિવસે બાપજી ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા પંદર જેટલા યુગલોને પ્રભુતામાં પગલાં અમે મંડાવ્યા છે. આ કોમી એકતાનું લગ્નોત્સવ છે જે દર વર્ષે થાય છે. અત્યાર સુધીમાં અમે ઘણા બધા હિન્દુ મુસ્લિમ જે ગરીબ યુગલો છે એમના ફ્યુચર બનાવ્યા છે, ભવિષ્ય બનાવ્યા છે અને એમના લગ્ન ગ્રંથિથી એમને જોડાવ્યા છે. લગભગ અમે ઘણા વર્ષોથી આ કાર્ય કરતા આવ્યા છે. અમારો ધ્યેય એ છે કે ગરીબ લોકો જે લગ્ન ખર્ચાથી બચી જાય અને સમાજમાં જે દહેજ પ્રથા ચાલે છે એ દહેજ પ્રથા નાબૂદ થઈ જાય અને સાથે સાથે જે ગરીબ લોકો છે, જેમના દીકરી દીકરાઓ છે, જેમને એક ચિંતા સતાવતી હોય છે કે અમારા દીકરા દીકરીઓના લગ્ન કઈ રીતે થશે, તો એના માટે એક સારી વ્યવસ્થા અમે કરી છે. અમે ઘણી બધી જે જીવન જરૂરિયાતની જે એ દીકરીનું એક સ્વપ્ન હોય છે કે લગ્નમાં એમને આટલી ગિફ્ટ મળે, એ તમામે તમામ બાબતનું અમે ધ્યાન રાખ્યું છે. સાથે સાથે સારી રીતે એક સારા સ્ટેજમાં, એક સારા માહોલમાં એક લગ્ન, જાજરમાન લગ્ન દેખાય એવા પ્રસંગનું અમે અહીંયા આયોજન કરી અને આ ગરીબ દીકરા દીકરીઓના પણ એક સપનો પૂરો થાય અને એમના જે પેરેન્ટ્સ છે એમનો ઓછામાં ઓછો ખર્ચો થાય એના માટે વાંસી ગામ ખાતે હાજી અયુબ બાપુ નિયાઝભાઈ મલેક દ્વારા આ જે સમૂહ લગ્નોત્સવનું જે આયોજન કરવામાં આવ્યું છે. અમારો ધ્યેય છે કે વધુમાં વધુ લોકો આના સાથે જોડાય અને ઓછા ખર્ચે તેઓ તેમનું જે ઘર સંસાર છે તે માંડી શકે.